આ જંગલની અંદર મિત્રો કઈ કઈ પ્રકારની વનસ્પતિ થાય છે. આ વનસ્પતિ એવી છે, જોઈ લ્યો, આંબા જેવું ઝાડવું છે અને આમાં અદ્ભુત શક્તિ છે આ ઝાડની અંદર. જોઈ લ્યો, આ દીવાસળી આટલી છેટી રહેતા જગી જાય છે. આવડી આ ઝાડની શક્તિ છે, જોઈ લ્યો. આ તમારી નજર સામે બતાવું છું વીડિયો, જોઈ લ્યો. આ તોડી અને આપણે કાચના ગ્લાસમાં નાખીશું. આ કાચનો ગ્લાસ છે, જોઈ લ્યો. આ આ નજર સામે આ કાચનો ગ્લાસ, એમાં આને આપણે રાખશું. જો આ આની શક્તિ જોઉં, આ ત્રાંબાનો વાયર છે, જોઈ લ્યો. આને કાચના ગ્લાસની અંદર નાખી અને પાણી ભરશું. હવે જોઈ લ્યો, તરતું નથી, બુડી ગયું છે અંદર. હવે આને છેટે દીવાસળી રાખો, બુડી ગયેલું છે તોય જગી જાય. આ આ દીવાસળી રાખીને હમણાં જોઈ લ્યો, પાણી નાખ્યું છે, જોઈ લ્યો. બારોબારની સાઈડ અડાડો તો એ જગી જાય. અદ્ભુત શક્તિ છે આ ઝાડની અંદર.